નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સોમવાર તારીખ બાવીસ સપ્ટેમ્બરથી મા શક્તિની આરાધનાનું પર્વ નવરાત્રિની શુભ શરૂઆત થશે. ભક્તિ અને શક્તિના સમન્વય સમેત જગતજનની મા જગદંબાને રીઝવવા માટે લાખો યુવાઓ વિવિધ મેદાનોમાં ગરબે ઘૂમવા માટે તલપાપડ બન્યા છે.
વડોદરા શહેરમાં પણ મુખ્યત્વે ક્રેડાઈ વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ, લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા, યુનાઇટેડ વે ઓફ બરોડા અને વાઇબ્રન્ટ નવરાત્રી ફેસ્ટિવલ ગરબા થકી લાખોની સંખ્યામાં યુવાઓ ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની તરીકે વડોદરા અજેય છે એ પુરવાર કરશે. શહેરમાં યોજાતા ગરબાના આયોજકો પણ નવરાત્રી દરમિયાન ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવા માટે તિલક લગાવવું ફરજિયાત બનાવી રહ્યા છે, જેનાથી નવરાત્રી પર્વમાં વિધર્મીઓના પ્રવેશ ઉપર અંકુશ લગાવી શકાય. જો કે આ વડોદરા શહેરના ગરબા આયોજકો પૈકી લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબાના મુખ્ય આયોજક એવા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ ગરબા મેદાનમાં વિધર્મીઓનો પ્રવેશ રોકવા માટે ઉત્સુક નથી એ પુરવાર પણ થઈ ગયું છે. નેશન પ્લસ ન્યૂઝને એલવીપી હેરિટેજ ગરબાના ખેલૈયાનો સિઝન પાસ સત્તાવાર રીતે વડોદરાના તરસાલી ખાતે આવેલ નૂર પાર્કમાં રહેતા શાહબુદ્દીન શેખને આપવામાં આવ્યો છે એના સ્ફોટક પુરાવા સાંપડ્યા છે. પાંચ હજાર પાંચસો રૂપિયાની ટિકિટ ફી અને એકસો ઓગણત્રીસ રૂપિયા એંસી પૈસાની બુકિંગ ફી એમ કુલ પાંચ હજાર છસો ઓગણત્રીસ રૂપિયા અને એંસી પૈસા શાહબુદ્દીન શેખ દ્વારા ભરવામાં આવ્યા છે, જેની સામે શાહબુદ્દીન શેખને ગરબા રમવાનો પાસ ઇસ્યુ કરવામાં આવ્યો છે. એક તરફ વિશ્વ હિન્દુ પરિષદથી માંડીને તમામ હિન્દુ સંગઠનો ગરબા મેદાનમાં લવ જેહાદને મોકળું મેદાન મળી જાય એવી ભીતિ વ્યક્ત કરીને વિધર્મીઓનો ગરબા મેદાનમાં પ્રવેશ વર્જિત કરવાની માંગ કરે છે, ત્યારે એલવીપી હેરિટેજ ગરબાના આયોજકો દ્વારા શહેરના હિન્દુ સંગઠનોની ચીમકીની પણ કોઈ તમા રાખવામાં આવી નથી એ સ્પષ્ટ થઈ ગયું છે. નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં બાવીસ તારીખથી ગરબે ઘૂમવા આતુર એવા શાહબુદ્દીન શેખે જણાવ્યું હતું કે એમને સત્તાવાર રીતે પોતાનો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર આપીને રમવાનો કાર્ડ મેળવ્યો છે. શાહબુદ્દીનભાઈ,
હા, બોલીએ સર.
નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ મને એ જણાવો કે આપ દ્વારા એલવીપી હેરિટેજ ગરબા મહોત્સવમાં ભાગ લેવા માટે પાસ પણ કઢાવવામાં આવ્યો છે, તો કયા પ્રકારની પ્રોસિજર આપે કરી હતી?
સમા એમાં ઓનલાઈન એપ્લિકેશન આવે, ઓનલાઈન એપ્લિકેશન કરી, તેમાં મારું આધાર કાર્ડ, પછી જીમેલ આઈડી અને મારી ફોટો એ અપલોડ કર્યો તો મને પેમેન્ટ લિંક આવી, એટલે મેં અમે પેમેન્ટ કર્યું. એટલે મને કહેવાય કે આમ તમારો પાસ તૈયાર થઈ ગયો છે, એટલે ઓફિસેથી કલેક્ટ કરી લો.
તો આપ આપનું આખું નામ શું છે અને આપ ક્યાં રહો છો?
હું મારું નામ શેખ શાહબુદ્દીન ઉદ્દીન, હું તરસાલી નૂર પાર્ક એકસો એકોતેર નંબર સોસાયટી
તો શાહબુદ્દીનભાઈ, સામાન્યતઃ જ્યારે નવરાત્રિ પર્વની શરૂઆત થાય છે તો મુસ્લિમોને પ્રવેશ નહીં આપવામાં આવે એ પ્રકારની પણ વાતો થતી હોય છે, તો આપે આજે પાસ કઢાવ્યો છે તો આપ કેટલા આતુર છો ગરબા રમવા માટે?
માં રહું છું. હા સાહેબ, હું તો રાહ જોઉં છું લગભગ, એટલા માટે તો પેમેન્ટ મેં ભરીને બધું કમ્પ્લીટ કર્યું સાહેબ. જો બાવીસ તારીખથી કે છે કે ચાલુ થઈ જશે.
પરંતુ હિન્દુ સંગઠનોએ તો કીધું છે કે વિધર્મીઓને પ્રવેશ નહીં આપવામાં આવે. શાહબુદ્દીનભાઈ,
મેં તો સાહેબ ઓનલાઈન અરજી કરી, મેં કીધું આવી જાય તો ઠીક છે. હવે અરજી કરી એટલે પેલા કીધું કે તમારો પાસ બની ગયો, એટલે મેં પેમેન્ટ કરી દીધું, એટલે મને કલેક્ટ પણ કરી દીધું. એટલે મને ત્યાંથી એવું કહેવામાં નથી આવ્યું કે તમે મુસ્લિમ છો એટલે તમને પ્રવેશ નહીં મળે એવું. એવી કઈ વાત પણ એમને પૂછી નથી ને મને કશું કીધું પણ નથી એમને કોઈ.
તો એવું કહી શકાય કે આ જે દસ દિવસ દરમિયાન લક્ષ્મી વિલાસ પેલેસના જે હેરિટેજ ગરબા થવાના છે એ ગરબામાં તમે રમવા માટે ખૂબ આતુર છો એવું કહી શકાય?
હા હા સાહેબ, હા સાહેબ.
અત્રે નોંધનીય છે કે શાહબુદ્દીન શેખને એલવીપી હેરિટેજ ગરબા આયોજકો દ્વારા પાસ ઇસ્યુ કરાયો છે. એ સામે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના મંત્રી વિષ્ણુભાઈ પ્રજાપતિએ આકરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે એલવીપી હેરિટેજ ગરબાના આયોજક ખુદ મહારાણી રાધિકા રાજે ગાયકવાડ છે. એમના દ્વારા વિધર્મીઓને બેરોકટોકપણે ગરબા રમવાના પાસ અપાઈ રહ્યા છે એટલે તેઓ સનાતન ધર્મનું પાલન કરવામાં ઉણા ઉતર્યા છે અને હિન્દુ સંગઠનોની ચિંતામાં સહભાગી થવાને બદલે પડકાર ફેંક્યો હોય એવી સ્થિતિ ઊભી કરી છે, જેને વિશ્વ હિન્દુ પરિષદ સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
જે હેરિટેજ ગરબા આયોજકો છે એ સર સયાજીરાવ ગાયકવાડના વંશજો છે. અમને આ મહારાજા પ્રત્યે બહુ ગર્વ છે, મહારાજા પ્રત્યે સન્માન પણ છે. આન બાનને વડોદરાની અમારી શાન કહેવાય છે.
ગત વર્ષે પણ અમે રાધિકા રાજેને મળવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એમના વ્યસ્ત શેડ્યુલના કારણે તેઓએ અમને એપોઇન્ટમેન્ટ નહોતી આપી. આ વર્ષે પણ અમે મળવાનો પ્રયત્ન કરીશું. અને જે રીતે સયાજીરાવ ગાયકવાડ એ પ્રજાવત્સલ હતા, વડોદરા શહેરની સુખ, શાંતિ, સલામતી કેવી રીતે કેળવાય એના માટે જે સયાજીરાવ ગાયકવાડે પ્રજાવત્સલ તરીકે જે કામો કર્યા છે એના કારણે અમે એમના પ્રત્યે બહુ આદરભાવથી જોઈએ છીએ. હવે જ્યારે રાજા રજવાડા હતા ત્યારે તે વખતે એક રાજાનું આગવું સ્થાન હતું. આજે લોકતંત્ર છે, સ્વતંત્ર અને આપણે આઝાદી ભોગવી રહ્યા છીએ, ત્યારે આજે પણ અમે જે રજવાડા વખતનું સન્માન હતું એ સન્માન રાજમાતાનું અમે જાળવી રાખીએ એ બંને બાજુથી એ પ્રયત્નો હોવા જોઈએ. પ્રજાવત્સલ માતાએ બનવું જોઈએ, રાજમા રાજમાતાને રાણીજીએ કે પ્રજાવત્સલ બનવું જોઈએ. કારણ કે આજે જે ગરબો એ ગરબાની ગરિમા એ ન જાળવી શકતા હોય અને વિધર્મીઓને જ આ રીતે પાસ આપતા હોય તો હું હિન્દુ સમાજને પણ એક આહવાન કરવા માગું છું કે આવા જ્યાં ગરબા આયોજકો હોય ત્યાં આપણી દીકરીઓને ગરબે રમવા ન મોકલવી જોઈએ. કારણ કે જે લોકોને ગરબાની ગરિમા જ નથી ખબર, જે ગરબાની આધ્યાત્મિકતા નથી ખબર, ફક્ત ને ફક્ત પોતાના મોજ, શોખ, માન, મર્યાદા, મોભો અને યશ આરામ જાળવવા માટે જ જો આવા પ્રયત્નો કરતા હોય તો એ પ્રયત્નો વાહિયાત છે. આવા પ્રયત્નો કરવાવાળા લોકોને અમે વિશ્વ હિન્દુ પરિષદ સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને કોઈ પણ હિસાબે અમે અમારી પાસે તમને માહિતી મળી છે એવી માહિતી આપણા માધ્યમથી અમને મળશે તો ઠીક છે, નહીં તો અમે પણ પ્રયત્નો કરીશું કે સો ટકા હિન્દુ રક્તના કણે જન્મેલા હિન્દુ સનાતની ભાઈઓ જ ગરબામાં ભાગ લે એવા અમારા પ્રયત્નો રહેશે.
આ ઘટનાથી વિશ્વ હિન્દુ પરિષદના સ્વયંસેવકો આ જ ગરબા સ્થળનું સતત મોનિટરિંગ કરીને તિલક લગાડ્યા બાદ જ પ્રવેશ મળે એવી વ્યવસ્થા જાતે ગોઠવશે એવા આહવાન બાદ નવરાત્રિના પહેલા દિવસે જ એલવીપી હેરિટેજ ગરબા આયોજકો અને હિન્દુ સંગઠનો આરપારના મૂડમાં આવી જાય એવા સ્પષ્ટ એંધાણ વર્તાઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.